ગાઈસ, આજના નવા બ્લોગમાં વિડીયો છે. અમે મેં પાટણ જશો.
કોણ કોણ પાટણ છો તમે?
રાજુબા અને ફ્રાન્સી અને હું.
અને હાલ શું કરો છો?
હાલ તો મેં આ પેલું ખા.
શું હાલ?
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે હું, ભોલું અને ઉષા ત્રણ જણા જઈએ છીએ પાટણ. પાટણમાં થોડું કામ છે. પકોડી ખાવી હે પાટણ?
હા, પૈસા હે પૈસા.
હે?
વાહ.
પૈસા.
પૈસા શું કરવા બેટા?
પૈસાની પકોડી ખાવાની પૈસાની. ફ્રીમાં ના આલે.
ફ્રીમાં ચમ ના હાલે? ફ્રીમાં હાલે, ચમ ના હાલે?
ફ્રીમાં તો કદી આવે જ ના.
સો ગાઈસ, ભોલા.
હેલો ગાઈસ, રાજુબામાં પકોડી કરાવશે. ફ્રીમાં લે ફ્રીમાં.
ફ્રીમાં તો તાર બાય ના હાલે બેટા.
ફ્રીમાં તો હાલે ને.
હે?
કેમ ના હાલે ફ્રીમાં? પૈસા તો તમારા જોડે ઘણા પડ્યા.
કોના જોડે?
તમારી જોડે.
રાજુબા જોડે.
એક પાકેટમાં.
તું જોઈ લ્યો તો.
લે આરી પાકીટ.
ફેદો.
જેટલા જેટલા પૈસા ને હારે એટલા તારા છે પૈસા ભોલા.
હા, કેમ તો
મૂકી દે બેટા, ખોલશે નહીં, પડી જાય કાગળ અંદર. લાયસન્સ છે, આધાર કાર્ડ છે, બધું પડી જાય બેટા, મૂકી દે.
એક જ પૈસા પડ્યા.
હે?
એક પૈસા પડ્યા.
સો ગાઈઝ, અમે ફાઇનલી પાટણ પહોંચી ગયા છે. હવે જાવ છે બજારમાં.
વટા હા ને
ઉતરોડો હે.
વથી ને.
તો તારા મકાવવું પડશે પહેલા. જો કાચ બાચ બંધ કરે બધા વ્યવસ્થિત.
મારે.
ભલા, તારા બે કાચ.
બંધ જ.
હા, મારે બંધ કરો.
ચલો. આસ્તા સૂત્ર બેટા.
ભલે.
સો ગાઈઝ, પાટણની ગંજ બજારમાં ભેંસો માટે પાપડીની બોરી લેવા આવ્યો છે, તો એક પાટીદારની બોરી લીધી છે. ભોલો, પાણી પીએ બેટા.
પૈસા.
જગ્યા છે ને મૂકેલી.
હોવે.
પાપડીની બોરી ઉપર મુકાવજે, નીચે ના મુકાવજે.
હોવે.
ભાઈ પાપડીની બોરી ઉપાડીને આવે છે બાપડા. ઉપર નાખજો ભાઈ, નીચે ના નાખતા. એટલે શું?
કેટલો વજન હશે ભાઈ આમાં?
50 કિલો.
50 કિલો. બે જો, બે જોડો લે. ચલો ગાઈઝ, પાપડીની બોરી નાખી દીધી છે હવે. તો ગાઈઝ, પકોડીની લારી આવ્યા છે પકોડી ખાવા માટે. તો ચલો પકોડી ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. તો ગાઈઝ, વરસાદ જોરદાર ચડ્યો છે પાટણમાં, એટલે ફટાફટ પકોડી ખાઈ નીકળી જઈએ. હા, બધી ગાડી આવે. સો ગાઈઝ, આરી ફેવરેટ પકોડી સાત પોણીની. બોલો.
જલ્દી વરસાદ આવે તો આવે હમણાં.
અહીંયા આવતો બેટા, બોલો, અહીંયા આવતો તો પકોડી હાલે.
સોટા ચાલુ ચાલુ થઈ ગયા.
આપણે ખટ્ટું મીઠું પાણી નાખજો ભાઈ. સો ગાઈઝ, મળે છે માછલી ઘર. તો ચલો આપણે માછલી ઘર ખરીદીએ અને જોઈએ કેટલા કેટલા મળે છે.
આ બાજુ અરે અરે, આ લે આ માછલી.
ચલો સીધા જઈએ માછલી ઘર. હા, મળે ગાઈઝ. કેટલા વાળી ભાઈ?
માછલી કેવી? કેટલા વાળી માછલી?
350 का
350 કા? શું વાત કરો? એક માછલી में 350 दो पीस
एक नहीं, दो होता है।
ભૂલા પડતી થાય બેટા.
આ બાજુ
पैक करके देंगे कहीं भी ले लो।
कितने का? 300 रुपया का दो। ये 350 रुपया।
350 का पूरा। ये लो चाहे ये लो, ये लो, कुछ नहीं।
खाने में क्या डालना पड़ता है?
खाना आता है भाई साहब, ये 2 साल का खाना है, 2 साल चलेगा। एक दिन में 6 दाने डालना है। 120 का आता है, 2 साल का।
મોંઘું પડે પણ આ તો.
एक नहीं धो लेना है, एक नहीं धो लेना।
હમ.
आप कीमत ज़्यादा कर रहे हो भाई साहब.
2 लोगे 650 में, बस और बोलो, 70 रुपये आपको। वो मछली है सारी कलर वाली होती है।
બોલા, લેવી બેટા, લેવી હે ભાઈ?
હા, લેવી એમ.
તું કે પૈસા નહીં?
પૈસા 100 રૂપિયા.
હાલ.
તો બરા હાલો પૈસા.
સો ગાઈઝ, એકના 350 રૂપિયા હે, તો વિચાર કરો છો લેવાનો? લેવી લે હે?
ટકા લઈ લઉં બાજુ.
અરે આલો પૈસા.
સો ગાઈઝ, માછલી ઘર લેવા માટે ગયા હતા, પણ થોડી કિંમત વધારે કરી એટલે પછી અમે ના લીધી. તો માછલી લીધી ના તો મારે ભૂલુભાઈ રીસે બોલ્યા. ભૂલુભાઈ,
હા.
શું કરશો? નહીં લીધી આપણે માછલી. પૈસા હતા ના, પૈસા વધારે કહેતા હતા.
પૈસા વધારે કહેતા હતા.
તો બેટા.
તો એટલે મારા જોડે તો વધારે પડ્યા.
20 રૂપિયા શું આવે તમારે?
20 રૂપિયાનું શું આ બેટા?
રૂપિયાનું રૂપિયો તો પડ્યો મારા જોડે.
સો ગાઈઝ, બજારમાં થોડું કામ છે, તો ચલો મળે સીધા બજારમાં. તો ગાઈઝ, અમે પાટણનો સરસ્વતી ડેમ જોવા માટે આવ્યો છે, તો પાણી ફૂલ ભરેલું છે, બતાવું હું. સરસ્વતી ડેમ છે આ, તમે જોઈ શકો છો, સરસ્વતી જળાશય યોજના. વરસાદ પડવાની તૈયારી છે, જોરદાર ચડ્યો છે. તમે જોઈ શકો છો, વરસાદ પણ હવે શરૂઆત થઈ ગયો છે. આ એને કમાડીએ છે.
બરે.
અને વીજળી પડેલી.
હમ.
દેખો કપિલ શું લાગ્યું?
મિત્રો, જો સામે વાદળ ચેવા જાય છે.
બનાસ નદી.
પેલું પાણી આવે.
એટલે
માછલીઓ છે દેખાય.
ચલો, નીકળશું આપણે હવે.
હવા નીકળીએ.
કલી.
સો ગાઈઝ, ચલો હવે નીકળીએ. સો ગાઈઝ, રસ્તામાં જોરદાર વરસાદ ચાલુ થયો છે, તમે જોઈ શકો છો, વરસાદ ચાલુ છે જોરદાર.
રાત કોનો ખુલ્લું રાખો લે.
જીઓ.
આજો.
ઊંચો કર દે, ઊંચો કર, પણ ઊંચો કર કે.
સો ગાઈઝ, ઘરે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે સામે રહ્યો અમારા ફાર્મ હાઉસનો ગેટ.
છે ફાઇનલી.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ હવે. તમે જોઈ શકો છો, વરસાદ ચાલુ છે. લોક મારે.
પપ્પાને ખાઈને આવે છે.
બંધ કરી દે બેટા. ઓહો, આ લોકો તો ખાવા બેઠા છે.
હાય.
આરતી કરી કાના.
ચો વરસાદ ચેવો આવ્યો તારે? હે?
બધા જ કોઈ નહીં.
સો ગાઈઝ, ઘરને બધે જમી લીધું છે, મારે એકલાને બાકી છે. તો ચલો જમી અને અહીંયા જ આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં.